સદગુરુ મહારાજ કી, પધારેલ હરિગુરુ સંત કી જય, સદગુરુ નિરાંત મહારાજ કી જય, સદગુરુ શ્રી સોમદાસ મહારાજ કી. સરસ સત્સંગનો દિવસ ચાલી રહ્યો છે. જે વાત કહેવાની હતી આગળના મહાપુરુષોએ વાત કરી, જે નિમિત્ત બનાવ્યું છે. નિમિત્ત ગમે તે હોય પણ ભજન સત્સંગ થાય, આપણા ઘરની વાત થતી હોય, કોઈ વ્યક્તિની વાત હોતી નથી. સત્સંગ વિના મન સમજે નહીં વસ્તુગતિ કેમ કરી ઓળખાય, આપમાં વસે છે આપણો આત્મા એમ કહેવાથી જડપણું ના જાય. કોઈ એમ નથી કહેતું ભગવાન નથી, એવું કોણ કહેશે? બધાય કહેશે ભગવાન છે, પણ નક્કી કોણ હશે? અનુમાન કા આસરા છોડ દે બાલકા ઉલટ કર દેખ અપના જી, બિન દેખે નિજ નામ જપે વો તો રે અનકા સપના. એક હુની વાત ઉપરથી ધર્મશાસ્ત્રો અને પુસ્તકોની રચના થઈ. વાત હતી આટલી. આટલો સંદેશો મારા સદગુરુને કહેજો, સેવકના રુદિયામાં રહેજો સંદેશો મારા. આટલો એટલે કેટલો? મહિનામાં દિવસ જેટલો, 12 મહિનાની અંદર મહિના જેટલો, 100 વર્ષની અંદર વર્ષ જેટલો, કેટલો આટલો એટલે કે હું કોણ છું, આટલી જ વાત હતી. એ વાતને લોબી કરી ઉપનિષદો, ગ્રંથો, શાસ્ત્રો. 10 એકર જમીનની અંદર 10 માળનું બિલ્ડિંગ થાય એટલો ધર્મશાસ્ત્રો પુસ્તકો, આ બધાનો નિચોડ એક જ હતો કે હું કોણ છું. એક મહાપુરુષે કહ્યું કે આધા શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતા જેનો વેદના પામે પાર. એટલે એક મુલ્લાજી એક ગામની અંદર હંમેશા દ્રષ્ટાંત લેવું પડતું હોય પણ દ્રષ્ટાંત સિદ્ધ નથી થતું. હમણાં વાત કરી, હરતા ફરતા ધંધો કરતા ધ્યાન ધણીનું ધરવું, નિરાત કહે નિષ્ઠાનું ફળ છે ને અધર્મથી ઓસરવું. વરસાદ બધી જગ્યાએ સરખો પડે છે. વોસના પોલાણમાં પડે તો એનું ઝેર કપૂર થાય, સાપના મોઢામાં પડે તો એનું ઝેર થાય, ઉકરડામાં પડે તો એનો કાદવ કીચડ થાય. કોઈ વ્યવસ્થિત ધાબુ ધોઈ અને પાણી ભરે તો 12 મહિના સુધી એ પીવાના કામમાં આવે. ગંગામાં પડે તો ગંગા બની જાય.
આ વાત સત્સંગની એટલી ઉચ્ચ કક્ષાની હોય પણ વિરોધી દુશ્મન જેવી લાગે. હમ સરીખા હમકો બુજે બીજા સર્વ વિજોગી. મારા જેવો એ મને પામી શકે, બધા પામી શકતા નથી. આધા શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતા, જેનો ભેદ ના પામે પાર. એટલે અડધો શબ્દ શું હશે? એટલે એનું એક દ્રષ્ટાંત. એક ગામની અંદર એક મિયાજી રે અને મુલ્લાજી અને મિયા બીબી બંને જણા રે. હા, કશો ચાલુ રાખો, એમનું કામ કરવા દો અને આપણે શાંતિ રાખો. ગામમાં ઘર નહીં, સીમમાં ખેતર નહીં, પણ એકબીજાના સહારાથી આ મુલ્લાજી અને મરિયમ બીબી બે એકબીજાના ઘરનું કામ કરે, હેલ્પ કરે, એમનું બધાએ એમની મદદ કરે, એમનું જીવન ચાલે. પણ આગળના રાજા મહારાજાઓ હતા એ પણ સદગુરુની આજ્ઞા લઈ અને કાર્ય કરતા. બધું સુખ શાંતિ સાહેબી ચાલુ છે, પણ રાજાઓ પણ એમના ગુરુ મહારાજને વારંવાર પૂછતા, ગુરુ મહારાજ હવાનો સમય કેવો આવશે? એટલે ગુરુ મહારાજે કહ્યું કે હવાનો સમય એવો આવવાનો છે, 2-3 વર્ષે 4 વર્ષે દુષ્કાળ આવશે. આજે તમારે ભલે સુખ સાહેબી, પણ તમે એવું એક કાર્ય કરો, ઘર દીઠ અનાજ ઉઘરાવાનું ચાલુ કરો, દરેકને પોચ આપવાની, કોઈની જેની શક્તિ હોય, કોઈની 2 કિલો, 5 કિલો, 10 કિલો દર મહિને ઉઘરાવાનું ચાલુ કર્યું. ગોડાઉનોના ગોડાઉનો ભરાવા માંડ્યા. એક વર્ષ થવા આવ્યું એટલે રાજાએ ફરમાન બહાર પાડ્યું કે જેને આ ગોડાઉનની અંદર જેને અનાજ જમા નહીં કરાવ્યું હોય એમને ગામની બહાર કાઢવામાં આવશે. ત્યારે મુલ્લાજી થોડા વિચારમાં પડી ગયા કે આપણે ગામમાં ઘર નહીં, સીમમાં ખેતર નથી ને આપણે આજ દિન સુધી કશું જમા નથી કરાયું, અને આ તો બધા આપણને ઓળખે છે એટલે આપણી મદદ કરે છે, પણ હવે બીજા ગામની અંદર જઈશું તો આપણને કોણ મદદ કરશે? એટલે મુલ્લાજી જે સંસ્થા ચાલતી હતી ને એની બહાર આ સંચાલકો પેલું અનાજ લે અને પોચ લખી આપે. એવામાં આ મુલ્લાજી આગા પાછા થાય, પણ આ સંસ્થાની બહાર 2-5 કિલો 10 કિલો અનાજ તો એમને વેરાયેલું હોય, પણ ભરાય નહીં, ભરવા ના દે. આગા પાછા આગા પાછા થતો થતો એક ઘઉંનો દાણો લીધો આમને. ઘઉંનો દાણો લઈને મુલ્લાજી અડધો આમ ફાળિયું કર્યું, હાથમાં લઈને સંચાલકની આગળ ગયા ઓફિસની અંદર. સંચાલક જે ક્લાર્ક હતો ને એ થોડો ખુશમિજાજી, ક્લાર્કની આગળ જઈને કહ્યું કે સાહેબ, આપકી ગોદામ મેં મેરા આધા દાના જમા કરવાતા હું. ક્લાર્ક થોડો ખુશમિજાજી હતો, લખી આપી ચિઠ્ઠી, આપકી ગોદામ મેં મેરા આધા દાના જમા કરવાતા હું. મુલ્લાજી ખુશ ખુશાલ થઈ ગયા, ચિઠ્ઠી લઈને ખિસ્સામાં ઘાલીને ઘરે જતા રહ્યા. થોડોક ટાઈમ થયો, દુષ્કાળ પડ્યો. જેને જે દુષ્કાળ પડ્યો હતો જેને જેટલું જમા કરાવ્યું હતું ને એટલું મહિને મહિને પાછું મળવાનું ચાલુ થયું. એમ કરતો કરતો આ મરિયમ બીબી કે હવે આપણેથી ખાવાનું કોઈ હાલતું નહીં, કે હવે આપણેથી રહેવાતું નહીં, કોઈ આપણને આજુબાજુમાં કોઈ પડોશીની જોડે એવું વધારાનું છે નહીં કે જે આપણને જમવા આપે. કે હવે થોડી ધીરજ રાખો મુલ્લાજી, કે થોડીક ધીરજ રાખો, હજુ થોડું સહન કરવાનું, એકાદ મહિનો સહન કરો. એકાદ મહિનો નીકળ્યો, બધાને કહ્યું, જેટલા ઓળખીતા હતા ને મગનરામ મહારાજના, બધાને કહ્યું મારા આટલો વખત સેવા, જેની જોડે ટ્રેક્ટર હતું એ ટ્રેક્ટર, જેની જોડે ગાડું હતું એ ગાડું, જેની જોડે ગધાડા ઉપર લગરું કહીએ અમારી બાજુ, જેની જોડે જે રિક્ષા ટેમ્પો જે હોય એ બધા એક વાર મારી મદદ કરો. જે આપે એ લે નહીં. તમે બેંકમાં ગયા હોય ને, ભલે લાખ રૂપિયા તમે હાલ જમા કરાયા હોય ને એની જ જગ્યાએ તમે એમ કોણ કે લાવવાના પૈસા જોઈએ, તમને એ લીધા હોય એ આપે કે આપે? જે લે એ આપે નહીં અને જે આપે એ લે નહીં. જે જોવે એ બોલે નહીં અને જે બોલે એ જોવે. આપણે શું થયું, બધું ભેગું કૂટી જાય, બોલવાનું ને જોવાનું બધું. ગુરુ મહારાજે આમાંથી બાદ કર્યા છે. મુલ્લાજીએ બધાની સેવા લીધી કે બધો ટ્રેક્ટર લાઈન લગાવી ગોડાઉનની બહાર, 10-15 ટ્રેક્ટર, કોઈનો ટેમ્પો, કોઈનું ગાડું, જે હતું એ બધું લાઈનમાં લગાવ્યું. સંચાલકની આગળ જઈને ચિઠ્ઠી આપી. સંચાલક વિચારમાં પડી ગયો કે મુલ્લાજી જોડે ગામમાં ઘર નથી, સીમમાં ખેતર નથી, ને આમને આ ગોડાઉન તો 10 વર્ષ ચાલે એટલું અનાજ ભરેલું છે, અને આ મુલ્લાજી શું લાયા છો? કે જેટલા મિત્રો હતા, જેટલા મારા સંપર્કમાં જે હતા એ બધાની સેવા, કે આટલામાં આટલું બધું ગોડાઉનમાં જે માલ છે એ હમાશે કે જેટલું થાય એટલું મારું આજીવન પૂરું થાય એટલે મારે બહુ. ચિઠ્ઠી આપીને જોયું કે આપકી ગોદામ મેં મેરા આધા દાના જમા કરવા. હવે અડધા દોણા કેટલા થયા આટલા બધા ગોડાઉનમાં? હું કોણ છું આટલી જ વાત હતી. એનો ધર્મશાસ્ત્રો પુસ્તકોનો ઢગલો તો એ કોઈના હાથમાં, શાસ્ત્રોમાંથી કોઈના હાથમાં આવ્યો નહીં.
સંચાલક કે તમારું સાધન લાવો, બધું ભરી આપ્યું. આ દયા નથી તો શું છે? આ સદગુરુ મહારાજની દયા કે હું કોણ છું, આટલું જ લેવા ગયો તો હું આટલી જ વાત હતી, આટલો સંદેશો મારા સદગુરુને કહેજો, સેવકના હૃદયમાં રહેજો સંદેશો મારા. ત્યાં તો ઢગલો કરી દીધો કે હું વ્યાપક અને પરિપૂર્ણ સોયની અણી મૂકવા જેટલી મારા વગર જગ્યા ખાલી નથી. આવું સદગુરુ મહારાજે સહેજમાં આપણને નક્કી કરાવી દીધું, કોઈ જગ્યા તમારા વગરની હોય એવી હોદી લાવો. નિરોધ મહારાજે આગળ કહ્યું, વાણીમાં આવે તે વણસી જ આવે ને નિર્વાણી પદ સાચું, નામ રૂપને ગુણથી ન્યારું એ જાહેર પદને હું જાચું. એક ભરવાડ એનો બકરોને લઈ જંગલની અંદર ચરાવતો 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 એક બકરીને પ્રસવ થવાની તૈયારી, બકરીથી ચલાતું નથી. બકરીનો પ્રસવ થઈ ગયો, ત્રણ બચ્ચોનો જન્મ થઈ ગયો. ભરવાડ એનો બકરોને લઈને આવા વાડાની અંદર આવી ગયો અને આ બકરી જંગલની અંદર રહી ગઈ. બકરીને ખબર પડી ગઈ કે મને તો આ હિંસક કૂતરા આ તે બધું ફાડી ખાશે, પણ મારા બચ્ચાને પણ મારી નાખશે. એટલે એને વિચાર કર્યો કે કાયરના હાથે મરવું નહીં, મરવું તો કોઈ સિંહ પુરુષના હાથે. એમ કરતો કરતો એ જંગલની અંદર, ગીરના જંગલોની અંદર સિંહ ને વાઘ ને બધું તમે સાંભળ્યું હશે, જોયું હશે. એને વાઘની બખોલમાં જવાનો પ્રયત્ન કર્યો. એવામાં આવું એક પીપળાનું મોટું ઝાડ, ઝાડ ઉપર વોદરો બેઠેલો. એમ કરતા કરતા ચાલતા ચાલતા ગેટની બહાર આવે છે અને સિંહ અને વાઘના બખોલમાં શું હોય, એક મોટો પથ્થર ને હાડ પિંજર ને બીજું કોઈ એના ગાદલો નતો પાથરેલો. એટલે એમ કરતા કરતા ચાલતી ચાલતી જાય છે. એટલે આ વોદરો જોઈ રહ્યો છે કે હાથે કરીને મોતના મુખમાં આ બકરી તો જાય છે પણ એનો બચ્ચાને લઈને જાય છે. એટલે પેલો વોદરો કહે છે કે શું કામ તમે હાથે કરીને મોતના મુખમાં જાઓ? લોકો તો કહે છે કે શું કામ ભજનમાં જાઓ છો, આમાં શું મળશે? પણ શું મળશે એને ખબર, જે મળશે તો જેનો અનુભવ થયો હોય એને ખબર. ઓગળી પર વાગ્યું હોય ને, હું સુથારી કામ કરું એટલે મારો અનુભવ કરું. ઓગળી મારી, અંગૂઠો મારો, અથોડી એક દાડો પડી ગઈ ઉપર, મારી ઓગળી હોય છતાં બટન બંધ નહોતું થતું મારાથી. હતી તો મારી જ, પણ આ ઓગળી મારું કામ કરતી. એટલે આ બકરી એનો બચ્ચોને લઈને અંદર જઈ, વોદરો કે હાથે કરીને મોતના મુખમાં જાય અને હમણાં વાઘ આવશે, સિંહ આવશે તો આને ફાડી ખાશે. પણ શબ્દની અંદર શું છે? તાકાત છે. એક શબ્દથી ઝેર બની જાય ને એક શબ્દથી અમૃત બની જાય. બે જણા ભાઈબંધો હોય ને રોજ ગાળામ ગાળી કરતા હોય, પણ કોઈ દાડે એમને ખોટું ના લાગે, પણ સહેજ ઓખું પડે ને પછી તું કઈ હોય તો એને વિરોધ બની જાય. એટલે એટલામાં વાઘ આવ્યો એટલે ખબર તો પડે ને તમને બધા. દોડતો આવતો તો વાઘ આવીને બેઠો, બહાર ઊભો રહ્યો. એટલે પેલા વોદરાએ સમાચાર આપ્યા કે તમારા ઘરની અંદર હાથે કરીને તમારો ખોરાક આવ્યો છે. એટલે પેલી બકરીને ખબર પડી અંદર. ઘણા બધા ગુરુ મહારાજો એવું શીખવાડ્યું કે બેટા હું બોલાવું એવું બોલવાનું, બીજું બોલવાનું નહીં. હું બોલાવું એવું જ બોલવાનું, બીજું બોલવાનું, બીજા કોઈ સંતનું ભજન બોલવાનું નહીં. એટલે આ બકરી એના બચ્ચોને શીખવાડે છે કે બેટા હું બોલાવું એવું બોલો. એટલે આ ત્રણે ત્રણ બચ્ચો બોલે છે કે મમ્મી મમ્મી બહુ ભૂખ લાગી છે. એની માં શીખવાડે છે એને, મમ્મી મમ્મી બહુ ભૂખ લાગી છે અને બાર વાઘ સોંભળી રહ્યો છે. એટલે વાઘને એમ થયું કે મારા ઘરની અંદર કોણ આવ્યું? એટલે બકરીએ પાસે એની બચ્ચાને જવાબ આપે છે કે બેટા બહુ ભૂખ લાગી હોય તો વાઘ આવે એટલે તમને ત્રણને મારીને ખવડાવું છું. બોલો, વાઘ એના ઘરમાં જાય? તમારા ઘરમાં અડકાયું કૂતરું પહેરી ગયું હોય, ભલે તમારું ઘર હોય તો એ કશો વાંધો નહીં, બહાર પડ્યા રહ્યો હોય ટાઢક હારી સવારની વાત સવાર. વળી પાછો વાઘ પાછો પડ્યો કે આપણા ઘરમાં નહીં જઈએ, આજનો દાડો બહાર પડ્યા રહીશું. પણ આ વોદરાએ કહ્યું કે તમારો ખોરાક છે, હાથે કરીને તમારો ખોરાક આવ્યો છે, તમે પાછા પડશો નહીં. આવા તમને મળશે કે ભજનમાં જવાની જરૂર પાછા પણ તમારે પાછા પડવાનું. વળી પાછી બકરી બોલે છે, બેટા બોલવાનું ચાલુ રાખો. મમ્મી મમ્મી બહુ ભૂખ લાગી છે. બકરી બોલે છે કે બેટા હવે વાઘ આવી ગયો છે, તમને ત્રણેયને મારીને ખવડાવું છું. પેલો વોદરો પેલાને સમજાવે, બકરી એના બચ્ચાને સમજાવે છે. એવામાં વોદરો કે તમને વિશ્વાસ ના આવતો હોય તો હું જોડે આવું તમારા. ઘણા બધા કે કોઈ માતાનું કોમ ચાલે છે, તમારું સારું કોમ થઈ જાય, મારા ભાડાની મારી ગાડી કરીને હું તમને લઈ જાઉં એમ કે છે, તમારું કોમ કરશે. પણ એ કરો કે તમે કરો?
એટલે ઘણા બધા પોતાના પૈસા ખર્ચીને તમને ચોક લઈ જશે, પણ ડગવાનું. વદરાએ કહ્યું કે હું જોડે આવું. વદરા જેવાનો કોઈ દાડો વિશ્વાસ કરવો, ઘડીકમાં આ હારું ને ઘડીકમાં પેલું હારું ને એવું કરતા હોય ને એનો બહુ સંપર્ક કરવો નહીં. વાઘ કે મારે કંઈ જવું નથી, મારા કરતા એ ભયંકર પ્રાણી લાગે છે, મને મારીને ખાઈ જાય, આપણે જવું. તો હવે પેલી બકરી પેલા બચ્ચન કહે છે કે તમે બોલવાનું ચાલુ રાખો, પેલો અહીંથી અંદર આવી જાય, બહારથી અંદર ના આવે. એટલે બચ્ચો કહે છે બેટા બોલવાનું ચાલુ રાખો. બચ્ચો કહે મમ્મી મમ્મી બહુ ભૂખ લાગી. પેલો વાઘને બે હંગાતે નતો વિશ્વાસ કરવો વદરા ઉપર, તો એ વાઘને બે થોડું ચાલ્યા. અને બકરીએ કહ્યું કે હવે વાઘ ઠેઠ ઘરમાં આવવાની તૈયારી છે, હવે મારીને ખડો, વાઘ પાછો વળ્યો. પેલો વદરો કે તમને વિશ્વાસ ના આવતો હોય ને તો મારું પૂંછડું ને તમારું પૂંછડું બે બે ગોઠો મારી દો. નતો વિશ્વાસ કરવો તો એ વિશ્વાસ કરવો પડ્યો પરોણે. અને બકરીએ પાછું કહ્યું કે બેટા બોલવાનું ચાલુ રાખો, મમ્મી મમ્મી બહુ ભૂખ લાગી. બકરીએ કહ્યું કે હું વદરાને કહીને આવીશું, પૂંછડો ગોઠો મારીને વાઘને અંદર લઈને. બોલો હું વાઘ ઊભો રે, વદરાનું પૂંછડા વગરનો કર્યો, પૂંછડું તોડીને જાય વાઘ. આ ત્રણ બચ્ચો છે ને નોમ રૂપ અને ગુણ છે, અને આ બકરી છે ને હું છું. આટલું બોલી મારી વાણી વિરામ આપું. બોલો સદગુરુ મહારાજ.